સુરતથી મહત્વના સમાચાર. સુરતમાં મેટ્રોની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. મેટ્રોની ગંભીર બેદરકારીને કારણે ફરી એક વખત દુર્ઘટના. નાના વરાછા રોડ પર ક્રેન તૂટતા દોડધામ મચી. મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન હતી તે ધડામ કરતી તૂટી હતી. આ ઘટના છે સુરતના નાના વરાછા રોડ પરની કે જ્યાં મેટ્રોની જે કામગીરી ચાલી રહી હતી તેમાં ફરી એક વખત ગંભીર બેદરકારી સામે આવી છે. અગાઉ પણ સુરતમાંથી જ મેટ્રોની કામગીરીને લઈ અનેક સવાલ ઉઠી ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત નાના વરાછા રોડ પર ક્રેન તૂટતા દોડધામ મચી. મેટ્રોની ગંભીર બેદરકારીને કારણે ફરી એક વખત દુર્ઘટના સર્જાઈ છે. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં પણ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ઘટનાને પગલે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે જવા રવાના છે. વિશાળકાય ક્રેન બાજુમાં આવેલા મકાન પર ધડાકાભેર તૂટી પડી હતી. હાલ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, ત્યારે મેટ્રોની ગંભીર બેદરકારી ફરી એક વખત સામે આવે છે. આ દ્રશ્ય પણ સામે આવી ચૂક્યા છે. સુરતમાં મેટ્રોની કામગીરી હાલ અત્યારે ફરી એકવાર વિવાદમાં આવી છે. ABP Asmita પર આપ આ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ક્રેનનો ભાગ ધડાકાભેર એક મકાન પર પડ્યો અને જેને લઈ મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. મેટ્રોની કામગીરીને લઈ ફરી એક વખત સવાલ ઉઠ્યા છે. આ અગાઉ જ્યારે મેટ્રોની કામગીરીને લઈ દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે તેની સ્ટેબિલિટી રિપોર્ટને લઈ પણ તપાસની માંગ ઉઠી હતી, ત્યારે ફરી એક વખત આ જ પ્રકારની ઘટના સુરતમાંથી સામે આવી છે. ઘટનાને પગલે ફાયર વિભાગ પણ સ્થળ પર જવા માટે અત્યારે રવાના થઈ ચૂક્યું છે. ક્રેનનો ભાગ તૂટી પડતા ઘરને પણ નુકસાન. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, હજી થોડા જ દિવસ પહેલા આ પ્રકારની મેટ્રોની ગંભીર બેદરકારી સામે આવી, ફરી એક વખત આ પ્રકારની ઘટના, શું વધારે વિગત? તો ફરી એક વખત સંવાદદાતા ધનરાજ પાસે જવાનો પ્રયાસ કરીશું. આ સુરતની ઘટના કે જ્યાં મેટ્રોની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ જોડાયા છે. જી ધનરાજ, થોડા દિવસ અગાઉ પણ આ પ્રકારે મેટ્રોની કામગીરીને લઈને સવાલ ઉઠ્યા હતા, આજે ક્રેનનો ભાગ ધરાશાય થયો, શું વધારે વિગત?
જી બિલકુલ, સુરતના વરાછા લંબે હનુમાન રોડ ઉપર મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારે કામગીરીને લઈને ગંભીર બેદરકારી સામે આવી છે. નાના વરાછા મેઇન રોડ ઉપર આ પ્રમાણે જે ક્રેન છે એ ધરાશાયી થતા નાસભાગ મચી જવા પામી હતી. જોકે મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન અચાનક તૂટી પડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ત્યારે ઘટનાની જાણકારી મળતા તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે ઘટના સ્થળે પહોંચ્યું છે. વિશાળકાય ક્રેન દ્વારા જે પિલર હોય છે સેટ કરવા માટેની કામગીરી કરવામાં આવતી હોય છે, ઉપરાંત સળિયા એક તરફથી બીજા તરફ લઈ જતા હોય છે. ત્યારે વિશાળકાય ક્રેન છે એ બાજુમાં આવેલા એક મકાન ઉપર ધડાકાભેર તૂટી પડી છે, તેમાં તસવીરોમાં જોઈ શકાય છે. જોકે હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ મેટ્રોની ગંભીર બેદરકારી સામે આવી છે. જો મકાનની ગેલેરીમાં કે કોઈ જગ્યાએ ઉભા હોત તો જરૂર જાનહાનિ સર્જાઈ હોત, પરંતુ અગાઉ પણ આ રીતની ઘટના સર્જાઈ હતી. સુરતના ઉધના મેઇન રોડ ઉપર ધડાકાભેર ક્રેન જે તૂટી પડતા રિક્ષા દબાઈ હતી. અગાઉ જે પ્રમાણે સુરતના પરત પાટિયા વિસ્તારની અંદર જે રીતે ક્રેનની કામગીરી ચાલી રહી હતી ત્યારે પિલરનો એક ભાગ જે ક્રેક થયો હતો અને હવે જે મહાકાય વિશાળ જે ક્રેન છે એ તૂટી પડી છે. જો કે સમગ્ર મામલાને લઈને અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે ક્રેન દ્વારા કામગીરી કરવામાં આવી હતી ત્યારે જે વજનનો ભાગ છે એ વધુ પડતો હોવાના કારણે આ ક્રેન નમી પડી હોવાનું પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. સમગ્ર બાબતે અત્યારે હાલ સુરત મહાનગરપાલિકાની ટીમ છે ઘટના સ્થળે પહોંચી છે અને ક્રેનને હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરતમાં મેટ્રોની કામગીરીને લઈ ફરી એક વખત સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે થોડા દિવસ અગાઉ જ સ્પાનમાં ખામી સર્જાતા તેના પણ બે ભાગ થયા હતા અને તેને લઈ પણ અનેક સવાલ ઉઠ્યા હતા. એજન્સીને શોકોઝ નોટિસ પણ પાઠવવામાં આવી હતી, ત્યારે ફરી એક વખત આજે આ પ્રકારની ઘટના બની છે. મેટ્રોની ગંભીર બેદરકારીને કારણે ફરી એક વખત દુર્ઘટના. ક્રેનનો ભાગ એક મકાન પર ધડાકાભેર પડ્યો હતો, જેને લઈ મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. મનપાની ટીમ પણ સ્થળ પર જવા માટે રવાના થઈ ચૂકી છે. ફાયર વિભાગની ટીમ